જાંબુના લાકડાનો એક ટુકડો પાણીની ટાંકીમાં નાખવાના ફાયદા વિશે આજે જાણો. દરેક વ્યક્તિએ પોતાના ઘરની પાણીની ટાંકીમાં જાંબુના લાકડાનો એક ટુકડો અવશ્ય રાખવો. તેના એક પણ રૂપિયો ખર્ચ થતો નથી અને માત્ર ફાયદો થાય છે. તમારે ફક્ત જાંબુનું લાકડું ઘરે લાવીને તેને સારી રીતે સાફ કરીને પાણીની ટાંકીમાં નાખવાનું છે. આ પછી તમારે પાણીની ટાંકીને ફરીથી સાફ કરવાની જરૂર નહીં પડે. શું તમે જાણો છો કે જાંબુનું લાકડું હોડીના તળિયે શા માટે નાખવામાં આવે છે? જ્યારે તે ખૂબ જ નબળું હોય છે. ભારતની વિવિધ નદીઓમાં બોટના તળિયે જાંબુનું લાકડું લગાડવામાં આવે છે, જે મુસાફરોને એક કિનારેથી બીજા કિનારે લઈ જાય છે. સવાલ એ છે કે જાંબુને પેટના દર્દીઓ માટે ઘરગથ્થુ આયુર્વેદિક ઔષધ છે, જેનું લાકડું જંતુ મુક્ત અને મજબૂત દાંત બનાવે છે. એ જ જાંબુનું લાકડું હોડીની નીચેની સપાટી પર કેમ લગાવવામાં આવે છે? તે પણ જ્યારે જાંબુનું લાકડું ખૂબ જ નબળું હોય છે. જાડાથી જાડા લાકડાને હાથથી તોડી શકાય છે, કારણ કે તેના ઉપયોગથી નદીઓનું પાણી પીવા લાયક રહે છે. હકીકતમાં બહુ ઓછા લોકો જાણે છે કે જાંબુનું લાકડું એક ચમત્કારિક લાકડું છે. તે પાણીની નીચે સડી જવાથી નુકસાન થતું નથી, બલકે તેમાં ચમત્કારિક ગુણ છે જે તેને પાણીમાં બોળવામાં આવે તો તે પાણીને શુદ્ધ કરે છે અને પાણીમાં કચરો જમા થતો અટકાવે છે. એટલું આશ્ચર્યજનક છે કે આપણા પૂર્વજો, જેમને આપણે અભણ માનીએ છીએ, તેઓ નદીઓને સ્વચ્છ રાખવા અને હોડીને મજબૂત રાખવા માટે આટલો અસરકારક અને સરળ ઉપાય શોધી કાઢ્યો હતો. હવે મિત્રો, આગળ વિડીયો ધ્યાનથી સાંભળજો. વાવની તળેટીમાં સાતસો વર્ષ પછી પણ જાંબુનું લાકડું બગડ્યું નથી. જાંબુના વૃક્ષના લાકડાના ચમત્કારિક પરિણામોના પુરાવા તાજેતરમાં મળી આવ્યા છે. ત્યારે દેશની રાજધાની દિલ્હીમાં સ્થિત નિઝામુદ્દીન, અગાઉ હિન્દુ મંદિર તરીકે ઉપયોગમાં લેવાતો, ના પગથિયાથી સફાઈ કરવામાં આવી છે, ત્યારે તેની તળેટીમાં જાંબુના લાકડાનું માળખું મળી આવ્યું. ભારતના પુરાતત્વ વિભાગ વડા શ્રી કે એન શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે આખી વાવ જાંબુ વૃક્ષના લાકડાના માળખાની ટોચ પર બનાવવામાં આવી હતી. કદાચ એટલે જ આ પગથિયાનું પાણી સાતસો વર્ષ પછી પણ મીઠું છે અને કોઈ પણ પ્રકારનો કચરો કે ગંદકીના કારણે વાવના પાણીના સ્ત્રોત બંધ થયા નથી, જ્યારે સાતસો વર્ષથી કોઈએ તેની સફાઈ કરી ન હતી. તમારા ઘરમાં જાંબુના વૃક્ષના લાકડાનો ઉપયોગ, જો તમે તમારા ટેરેસ પરની પાણીની ટાંકીમાં જાંબુનું લાકડું નાખશો તો તમારું પાણી ક્યારેય જામશે નહીં. સાતસો વર્ષ સુધી પાણી શુદ્ધ થતું રહેશે. તમારા પાણીમાં વધારાના મિનરલ્સ મળી આવશે અને તેનું ટીડીએસ બેલેન્સ રહેશે. એટલે કે જાંબુ આપણા લોહીને સાફ કરવાની સાથે સાથે નદીના પાણીને પણ સાફ રાખે છે અને પ્રકૃતિને સ્વચ્છ રાખે છે. તો મિત્રો, કેવી લાગી આ માહિતી કમેન્ટ કરીને જરૂર જણાવજો. સીતા.